સાબરકાંઠા જિલ્લાના ત્રણ જળાશયમાં 50થી 100 ક્યુસેક સુધીની આવક શરૂ થઈ છે. તો છેલ્લા 24 કલાકમાં પાંચ તાલુકામાંથી 2થી 10 મીમી વરસાદ નોંધાયો છે. ચોમાસાનો પ્રારંભનો એક મહિનાથી વધુ સમય થયો છે ત્યારે સાબરકાંઠા જિલ્લામાં સરેરાશ કુલ વરસાદ 11 ઇંચ નોંધાયો છે, જ્યારે આઠ તાલુકામાં 8 ઇંચથી લઈને 15 ઇંચ સુધી વરસાદ નોંધાયો છે. તો આઠ તાલુકામાં સૌથી વધારે વરસાદ અત્યાર સુધીમાં પ્રાંતિજ તાલુકામાં, વડાલી તાલુકામાં 8 ઇંચ વરસાદ નોંધાયો છે. તો જિલ્લામાં છેલ્લા 24 કલાકમાં આઠમાંથી પાંચ તાલુકામાં 2થી 10 મીમી વરસાદ નોંધાયો છે, જેમાં ખેડ બ્રહ્મામાં 6 મીમી, વિજયનગરમાં 2 મીમી, હિંમતનગરમાં 10 મીમી, પ્રાંતિજમાં 7 મીમી અને તલોદમાં 2 મીમી વરસાદ નોંધાયો છે. તો સાબરકાંઠા જિલ્લામાં છ જળાશયો પૈકી ત્રણ જળાશયોમાં પાણીની આવક નોંધાઈ છે. તો હિંમતનગર પાસે આવેલા ગુહાઈ જળાશયમાં 50 ક્યુસેક, તલોદ પાસેના ગોરઠિયા અને હિંમતનગર અને ભિલોડા વચ્ચે આવેલા હાથમતી જળાશયમાં 100 ક્યુસેક પાણીની આવક શરૂ થવા પામી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.